ઉપલેટા શહેરના રાજાશાહી વખતના મોજ નદીના પુલ પરથી ભારે વાહનોને પ્રવેશ પ્રતિબંધ અંગેનો રાજકોટ જિલ્લા કલેક્ટરે હુકમ કર્યો છે ગોંડલ સ્ટેટના રાજાશાહી વખતના સો વર્ષ કરતા પણ જૂના પુલના નિરીક્ષણ રિપોર્ટ બાદ કલેક્ટર દ્વારા લેવાયા બાદ ભારે વાહનો માટે પ્રવેશ પ્રતિબંધ ફરમાવતો હુકમ કરવામાં આવ્યો છે આ અંગે ઉપલેટા નગરપાલિકા ચીફ ઓફિસર નિલમ ઘેટિયાએ જણાવ્યું છે કે ગુજરાત રાજ્ય સરકારના શહેરી વિકાસ વિભાગની સૂચના મુજબ ઉપલેટા શહેરના નાગના ચોકથી નેશનલ હાઈવે તરફ જતા રસ્તામાં મોજ નદી પર આવેલા રાજાશાહી વખતના સો વર્ષ કરતા પણ વધારે જૂના બ્રિજનું સ્ટ્રક્ચર અને સ્ટેબિલિટી રિપોર્ટ કર્યા બાદ અહીંયા હેવી વાહનો માટે જોખમકારક હોય તેવું દર્શાવેલ હતું જેથી આ બ્રિજને રાજકોટ કલેક્ટરના જાહેરનામા મુજબ ભારે વાહનો માટે પ્રતિબંધ ફરવાનો હુકમ કર્યો છે જેથી આ અંગે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે આ બ્રિજ ઉપર ભારે માલ સામાન ભરેલી ટ્રકો ટ્રેલર્સ ટેન્કરો જેવા ભારે વાહનોના ટ્રાફિકને તાત્કાલિક નજીકના અન્ય રસ્તા પર ડાયવર્ટ કરવા તેમજ બ્રિજના સમારકામ કર્યા બાદ માત્ર કાર એમ્બ્યુલન્સ મિની બસો વગેરે જેવા ઓછા વજનના વાહનો માટે જ ખુલ્લું રાખી શકાય તેમ જણાવેલ હોય જે મોજ નદી ઉપરના મેશનરી આર્ચ બ્રિજ ઉપરથી હેવી વ્હીકલ્સની અવર જવર બંધ કરી વૈકલ્પિક વ્યવસ્થા કરવાની રહેતી હોય જેથી આ બ્રિજ ઉપરના ટ્રાફિકને ડાયવર્ટ કરવામાં આવ્યો છે ઉપલેટા નાગનાથ ચોકથી આગળ જે મોજ નદી પર રાજાશાહી વખતનો હેરિટેજ પ્રકારનો જે બ્રિજ આવેલો છે આ બ્રિજને કલેક્ટર ના જાહેરનામા હેઠળ હેવી વ્હીકલ માટે જોખમી હોય તેના પર હેવી વ્હીકલ માટે પ્રતિબંધ ફરમાવવામાં આવેલું છે આથી મિની બસ કાર વગેરે હળવા પ્રકારના વાહનો આ બ્રિજ અવર જવર કરી શકે છે તો લોકો પણ આ બાબતે સાવચેત રહી કલેક્ટર સાહેબના જાહેરનામાનો અમલ કરવા બાબતે સહયોગ આપે એવી તમામ લોકોને જાહેર અપીલ કરવામાં